નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? હું આપની સાથે ઝરમરિયા દર્શન, મારી યુટ્યુબ ચેનલ Psychology In Educationમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે જે આપણે ક્રમિક રીતે જે વિડીયો મૂકતા હતા એ રીતે ધોરણ 11 આર્ટ્સમાં બીજું યુનિટ એટલે કે અભ્યાસ પદ્ધતિઓ, એ અભ્યાસ પદ્ધતિઓમાં મુખ્ય અભ્યાસ પદ્ધતિઓ છે, બરોબર? છ છ પદ્ધતિઓમાં એક પદ્ધતિ એટલે કે નિરીક્ષણ પદ્ધતિ. આ નિરીક્ષણ પદ્ધતિમાં આપણે અન્ય જે એના પદ્ધતિઓના પ્રકાર છે, નિરીક્ષણ પદ્ધતિના જે પ્રકારો છે મુખ્ય છે, એમાંથી આપણે આંતરનિરીક્ષણ પદ્ધતિ, કુદરતી નિરીક્ષણ પદ્ધતિનો અભ્યાસ છે તે કરી લીધેલો. ત્યાર પછી આપણે જો વાત કરીએ તો આજની જે મુખ્ય અને મહત્ત્વની જે પદ્ધતિ છે, જે હાલ વર્તમાન સમયમાં પણ એનો વ્યાપક અને બહોળા પ્રમાણમાં છે તે ઉપયોગ કરવામાં આવે છે, એવી એક પદ્ધતિ એટલે કે વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિ. એવી એક પદ્ધતિ એટલે કે વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિ. તો નામ એવા ગુણ છે કે વ્યવસ્થિત ક્યારે પદ્ધતિ અથવા વ્યવસ્થિત નિરીક્ષણ ક્યારે કર્યું કહેવાય કે જે ચોક્કસ હોય, જે 100% માહિતી આપતું હોય, જે સચોટ હોય, જે સત્ય હોય, જે આબેહૂબ જે પરિસ્થિતિમાં રચાણું છે એની એ જ એવા જ સ્વરૂપમાં માહિતી આપવાનો જ્યારે પ્રયત્ન કરતી હોય એવી પદ્ધતિ એટલે વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિ. તો આજે મિત્રો વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિમાં જોઈએ તો કે એની વ્યાખ્યાયિત કરવામાં આવેલી કે એક જ સમયે વધુ માહિતી અને વિશ્વસનીયતાને ધ્યાને લઈ વિવિધ સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. શું કીધું? એક જ સમયે, બરોબર, એક જ સમયે એકથી વધારે માહિતી અને વિશ્વસનીય માહિતી એ ધ્યાને લઈ અને એનો વિવિધ રીતે અભ્યાસ કરવા માટે આપણે વિવિધ પ્રકારના સાધનોનો જ્યારે ઉપયોગ કરતા હોઈએ છીએ અને એના થકી છે તે ડેટા મેળવવાનો અથવા તો પ્રાપ્ત કરવાનો જે એ પ્રયત્ન કરતા હોઈએ છીએ, તો આવા પ્રકારની નિરીક્ષણ પદ્ધતિને શું કહેવામાં આવે છે? વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિ. એવી જ રીતે કયા કયા સાધનોની આ વાત કરી લઈએ કે પડદો છે, બરોબર, વન વે સ્ક્રીન પડદો એટલે કે બહારથી આપણે જોઈ શકીએ. ઘણીવાર તમે જોતા હોશો ઘણા બધા ક્રાઇમ સીન થયેલા હોય અને ક્રાઇમ સીન અને જે વ્યક્તિએ ક્રાઇમ કરેલો છે, ગુનો કરેલો છે, એ વ્યક્તિની જ્યારે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવતી હોય ત્યારે તે વ્યક્તિ સત્ય બોલતો નથી હોતો, ત્યારે ઇન્વેસ્ટિગેશન રૂમમાં તેને એને બેસાડીને જે ચોક્કસ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે. એ સમય દરમિયાન કોઈ પણ પ્રકારના બહારના જે ડિસ્ટર્બન્સ વગર, બરોબર, એક જ વ્યક્તિ હોય છે એની સમક્ષ, પણ એને અન્ય ઘણા બધા વ્યક્તિઓ છે તે જોઈ શકતા હોય છે. તો એનું કારણ છે એ એક કાચ હોય છે, જે કાચને આપણે વન વે સ્ક્રીન પડદા તરીકે ઓળખવામાં આવે છે.
ટેપ રેકોર્ડર, બરોબર? જે બોલે છે, જે બયાન આપે છે, આપણે કહેતા હોય તો એ બયાન છે એ ટેપ રેકોર્ડર દ્વારા છે એ રેકોર્ડ કરી શકાય છે, અથવા તો કોઈ પણ જગ્યાએ એ રેકોર્ડેડ વસ્તુ એ મૂકી દેવામાં આવે ઓન કરીને, ચાલુ કરીને, તો ત્યાં થયેલી જે તે બાબત છે એનું આપણે ઓડિયો વિઝ્યુઅલ સાંભળી શકીએ છીએ. ત્યાર પછી કેમેરા, જે વસ્તુ જે પરિસ્થિતિમાં જેવી થઈ છે એના વિશેનો આપણે છે એ સરળતાથી એ જોઈ શકીએ છીએ કે ત્યાં ખરેખર કેવા પ્રકારની ઘટના ઘટિત થઈ હતી, બરોબર? કે વિડીયો કેમેરાની પણ વાત કરી શકાય. માઇક્રોફોનની જ્યારે વાત કરીએ તો એ ટેપ રેકોર્ડરના સંદર્ભમાં પણ આપણે વાત કરી શકીએ કે માઇક્રોફોન એટલે કે જે ઝીણવટભરી વાત હોય, જે આપણા મોબાઈલ ફોનનો પણ એક માઇક્રોફોન આવતો હોય છે, માઇક્રોફોનનો જે આપણે ફોન કોલ કરતા હોઈએ છીએ ત્યારે એ માઇક્રોફોનનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તેમજ આ જે બધી જ બાબતો હોય એના અમુક વિશેષતાઓના સંદર્ભમાં જોવા જઈએ તો કે કૃત્રિમતા નિવારી શકાય છે, કે આપણે કૃત્રિમ રીતે છે એ વાતાવરણ ક્રિએટ નથી કરવું પડતું હોતું. જે કુદરતી વાતાવરણમાં આવા પ્રકારના સાધનોનો ઉપયોગ કરીને વ્યક્તિના બિહેવિયર, પ્રાકૃતિક નેચર શું છે એના વિશેનો અભ્યાસ કરી શકાય, એટલે એને નિવારી શકાય. વ્યક્તિલક્ષિતા ઘટાડી શકાય. કોઈ વ્યક્તિ એવું માને કે ના, આ મારા કોઈ સંબંધી છે, બરોબર, અથવા તો ત્યાં એ ઘટના ઘટી હતી એના વિશે ના મારે આવું નથી, આ પ્રકારનું કહેવું છે, તો ડેટામાં જે છે એ આપણે કહેવાય અડચણ ન આવે, જે માહિતી છે, જે તારણો છે એના પર કોઈ અસર ન પડે, એ માટે વ્યક્તિલક્ષિતા પણ આ જે છે પદ્ધતિ દ્વારા ઘટાડી શકાય છે. ઘટનાની ક્રમિકતાની જ્યારે આપણે વાત કરીએ કે આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ વસ્તુ કેમેરામાં જ્યારે એ છે કેદ કરવામાં આવતી હોય અથવા તો કેચઅપ કરવામાં આવતી હોય છે ત્યારે આપણને ઘટનાની ક્રમિકતા સરળતાથી ખ્યાલ આવતો હોય છે, એ આ અલગ અલગ પ્રકારના સાધનોનો ઉપયોગ કરીને તો એ ક્રમિકતાને પણ આપણે જાળવી રખાય છે અને એના થકી આખી ઘટનાને આપણે વ્યવસ્થિત રીતે છે અભ્યાસ કરી શકીએ છીએ. વસ્તુલક્ષી માહિતી મળે છે, સાચી અને યોગ્ય. વસ્તુલક્ષી એટલે જે છે જેવી છે એના એ જ સ્વરૂપમાં આપણને માહિતી મળવી એટલે વસ્તુલક્ષિતા અથવા તો એ પ્રકારની વ્યવસ્થિત માહિતી આપણને મળવી. હવે અહીંયા આપણને જે લાભ અને મર્યાદાઓની વાત કરેલી છે, પાઠ્યપુસ્તકમાં પણ આપણને કીધેલું જ છે, એ જ લાભ અને મર્યાદા અહીંયા છે, પણ સરળ ભાષામાં આપણે સમજાવવા જઈએ તો કે નાનામાં નાની જે કંઈ બાબત છે લાભના સંદર્ભમાં, નાનામાં નાની ઝીણવટભરી બાબત છે એ સરળતાથી છે તેનો અભ્યાસ આપણે કરી શકીએ છીએ, તેમજ ચોકસાઈથી એ અભ્યાસ કરી શકીએ છીએ, તેમજ વિશ્વસનીય માહિતી એ પ્રાપ્ત કરી શકીએ છીએ. તેમજ આજે વિશેષતાઓના સંદર્ભમાં પણ લાભ તમે લખી શકો છો, બરોબર? વ્યક્તિલક્ષિતાનો ઘટાડો કરી શકાય, વસ્તુલક્ષી માહિતી મળી શકે છે, એ પણ એમાં તમે લખી શકો. ક્રમિક રીતે જે માહિતી મળી શકે, કૃત્રિમતા નિવારી શકાય. મર્યાદાની જ્યારે વાત કરવા જઈએ તો કે કોઈ પણ એવી ઘટના જ્યારે બનતી હોય છે, અચાનક બનતી ઘટનાઓ છે, એ ઘટનાઓનો અભ્યાસ કરવો થોડોક મુશ્કેલ બની જતો હોય છે. પણ હાલ એવી કોઈ પણ એવી ઘટના હોય, દાખલા તરીકે ભૂકંપ આવો, તો પણ અત્યારે પણ કોઈને કોઈ જગ્યાએ સીસીટીવી કેમેરા આ તે હોય છે. તો એના કારણે આપણે વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિ છે, એ નિરીક્ષણ પદ્ધતિ તેમજ અન્ય જે એવી કોઈ બાબત છે કે જેમાં આપણે કુદરતી વાતાવરણમાં સામે રહેલી પરિસ્થિતિનો સરળતાથી અભ્યાસ કરી શકીએ. તો અચાનક ક્યારેક કોઈ ઘટના બનતી હોય છે ત્યારે એનો આપણે અભ્યાસ શક્ય બનતો હોતો નથી. તો આજની જે વ્યવસ્થિત જે નિરીક્ષણ પદ્ધતિમાં વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિઓ છે એના વિશેનો આપણે અભ્યાસ કર્યો. આ સાથે જ જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thank you all of you.